સ્ટેશને ત્રણ રેલવેના સ્ટોપેજ અને જેતપુરમાં બે રેલવેના સ્ટોપેજના આજ પ્રારંભ પ્રસંગે આપણા વચ્ચે ઉપસ્થિત આપણા જેતપુરના જાગૃત પ્રહરી આદરણીય જયેશભાઈ, અમારી ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ આદરણીય અલ્પેશભાઈ, આપણા વચ્ચે વિશેષ ઉપસ્થિત આદરણીય ગોરધનભાઈ, આદરણીય જયંતિભાઈ, આદરણીય મીનાબેન, દિનેશભાઈ, સૌ અધિકારીગણ, ઉપસ્થિત સૌ વડીલો, યુવાન દોસ્તો, ભાઈઓ અને બહેનો, આજે આટલી મોટી સંખ્યાની અંદર નવાગઢ રેલવે સ્ટેશન પર આપ સૌની ઉપસ્થિતિ એ બતાવે છે કે નવાગઢમાં થઈ રહેલા ત્રણ ટ્રેનના સ્ટોપેજને અને જેતપુરની અંદર બે ટ્રેનના સ્ટોપેજને આપ સૌ આવકારી રહ્યા છો. આપકી ઉપસ્થિતિ એ દર્જ કરાવે છે કે થાય એ પીડાનું નિવારણ આજે થઈ રહ્યું છે, એટલા માટે આપ આટલી મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત છો. દોસ્તો, હું ચૂંટણી લડવા માટે 1.5 વર્ષ પહેલા અહીંયા આવ્યો. જ્યારે હું પ્રચારમાં નીકળતો હતો ત્યારે મને મારા પ્રચાર દરમિયાન કેટલાક કાગળો આવતા હતા, કેટલીક રજૂઆતો આવતી હતી. મનસુખભાઈ, તમે ચૂંટાઈ જાઓ, ચૂંટાઈ જ જવાના છો, પરંતુ અમારું આ કામ કરજો. દોસ્તો, એ વખતે કદાચ ભારત સરકારના મંત્રી તરીકે, જાહેર જીવનના કાર્યકર્તા તરીકે બહુ લોકો મને ઓળખતા હશે, પરંતુ બહુ મોટો વર્ગ એવો હશે જે મને પ્રત્યક્ષ અહીંયા ઓળખતો નહીં હોય.